D N T V, a leading local news channel of Vadodara.
સંસ્કારી નગરી વડોદરા શહેરને શર્મસાર કરતી ઘટના હાલ વડોદરા શહેરના કારેલીબાગ ખાતે ઘટિત થઈ છે. ચાર મહિલાઓ દ્વારા નિર્વસ્ત્ર થઈને રોડ પર તમાશો કરવામાં આવ્યો. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ એક લોન્ડ્રીની દુકાનમાં ચાર યુવતીઓ ગ્રાહકના સ્વાંગમાં ઘૂસી ગઈ અને મોકો મળતા લોન્ડ્રીની દુકાનના ગલ્લામાંથી રોકડ રકમની ચોરી કરી. આ દરમિયાન લોન્ડ્રીની દુકાનમાં કામ કરનાર યુવાન યુવતીઓને ચોરી કરતા જોઈ જતા તેને બુમરાળ મચાવી. લોન્ડ્રીની દુકાનમાં કામ કરતા યુવાને બુમરાળ મચાવતા તેઓ ભાગી જવાનો પ્રયાસ કર્યો હતો. લોકોએ તેઓનો પીછો કર્યો હતો. લોકોને પીછો કરતા જોઈને ગભરાઈ ગયેલી ચારેય યુવતીઓએ ફટાફટ પોતાના કપડાં કાઢીને રોડ પર બેસીને તમાશો કર્યો. જોકે રોષે ભરાયેલા સ્થાનિક લોકોએ ચારેય યુવતીઓને મેથી પાક પણ ચખાડ્યો હતો. લોકટોળામાંથી ભાગેલી યુવતીઓ લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય પાસે નિર્વસ્ત્ર હાલતમાં પહોંચી ગઈ હતી, પરંતુ તે સમયે કારેલીબાગ પોલીસની જીપ આવી જતા ચારેય યુવતીઓને કપડાં પહેરાવીને પોલીસ મથક ખાતે લઈ જવામાં આવી છે અને તપાસ શરૂ કરવામાં આવી છે. આ બનાવ અંગે કારેલીબાગ પોલીસ મથકના પીઆઈ ચેતન જાદવે જણાવ્યું હતું કે ચારેય યુવતીઓ ચોરી કરીને ભાગી રહી હતી. તે દરમિયાન લોકોએ તેઓનો પીછો કરતા બચાવ માટે યુવતીઓ જાતે જ પોતાના કપડાં કાઢીને તમાશો કર્યો અને રડવાનું નાટક કર્યું. આ યુવતીઓ ચોરી કરવાની આદત વાળી લાગી રહી છે. જે દુકાનમાંથી ચોરી કરી હતી તે દુકાનદારે હાલ પોલીસ મથકમાં બોલાવવામાં આવેલ છે. તેઓની વિગતના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.